હેલો ફ્રેન્ડ્સ, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. લવ એટ ફર્સ્ટ બાઇટમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ વાટી દાળના ખમણ. આથો લાવ્યા વગર સોફ્ટ અને જાળીદાર ખમણ બનાવશું. જો તમને મારી રેસિપીઝ ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખમણ બનાવવા માટે બે વાટકી ચણાની દાળ લેવાની છે અને તેને બે ત્રણ વાર પાણીથી ધોઈ લેવાની છે. પછી તેમાં પાણી નાખીને ફાઇવ ટુ સિક્સ આવર્સ માટે પલાળવા રાખવાની છે. સિક્સ આવર પછી જોઈશું તો દાળ ફૂલીને ડબલ થઈ ગઈ છે. હવે એને એક મિક્સચર જારમાં નાખશું અને એક વાટકી ખાટું દહીં નાખશું અને પીસી લેશું. પહેલેથી જ એમાં પાણી નથી નાખવાનું. જો બરાબર ન પીસાય તો થોડું થોડું પાણી નાખતા જવાનું છે. મેં અહીંયા બે ટેબલ સ્પૂન પાણી નાખીને પાછું પીસી લીધું છે. એકદમ બારીક નથી પીસવાનું, દરદરું એટલે કે હાથમાં લઈએ તો બારીક રવાના દાણા જેવું લાગવું જોઈએ. હવે એને એક બાઉલમાં કાઢી લેશું. હવે આમાં હળદર નાખીને એક જ ડાયરેક્શનમાં ફોર ટુ ફાઇવ મિનિટ માટે ફેટવાનું છે. હું આવી રીતે હાથથી ફેટી રહી છું, તમે હેન્ડ વિસ્કરનો પણ યુઝ કરી શકો છો. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો બેટર ફૂલી ગયું છે. હવે બેટરમાં નાખવા માટે આદુ મરચાં પીસી લેશું. એની માટે એક મિક્સચર જારમાં ફોર ટુ ફાઇવ તીખા લાલ મરચાં અને એક આદુનો ટુકડો નાખીને પીસી લેવાનો છે. હવે આપણા બધા ઇન્ગ્રેડિયન્ટ્સ રેડી છે. વન ફોર ટીસ્પૂન હિંગ, આદુ મરચાંની પેસ્ટ, અડધા લીંબુનો રસ, બે ટેબલ સ્પૂન ઓઇલ, એક ઈનોનું પેકેટ અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે ખમણ જેમાં બનાવવાના હોય એ વાસણને ગેસ પર રાખશું અને એમાં સ્ટેન્ડ અને પાણી નાખીને ઉકળવા દેશું. એક થાળીને તેલથી ગ્રીસ કરીને સાઈડ પર રાખશું. આ પ્રોસેસ પહેલેથી જ કરી રાખવાનું છે. હવે બેટર થોડું થીક લાગે છે તો બે ટેબલ સ્પૂન પાણી નાખીને મિશ્રણને એક જ ડાયરેક્શનમાં હલાવશું. બસ હવે ધીરે ધીરે પાણી નાખતા જવાનું છે અને મિશ્રણને એક જ ડાયરેક્શનમાં હલાવતા રહેવાનું છે.
ટોટલ મેં પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખ્યું છે. હવે બેટરમાં હિંગ, આદુ મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બધું મિક્સ કરીશું. હવે આમાં બે ટેબલ સ્પૂન ઓઇલ નાખશું. ઓઇલ નાખવાથી ઢોકળા સૂકા નથી લાગતા અને સોફ્ટ થાય છે. છેલ્લે એક ઈનોનું પેકેટ નાખી ઉપરથી લીંબુનો રસ નાખીને મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો, બેટર ફૂલીને એકદમ હલકું થઈ ગયું છે. બસ હવે ગ્રીસ કરેલી થાળીમાં બેટરને બધી બાજુ એક સરખું પાથરી લેવાનું છે. હવે થાળીને ઢોકળિયામાં પંદરથી વીસ મિનિટ માટે બાફવા રાખીશું. ઉપરથી મરીનો ભૂકો નાખશું. પંદર મિનિટ પછી ટૂથપીક કે નાઈફથી ચેક કરીશું. નાઈફ ક્લીન બહાર આવે તો સમજવું કે ખમણ થઈ ગયા છે. હવે ખમણને ઠંડા કરવા રાખશું. ઠંડા થાય પછી જ નાઈફથી કાપા પાડીશું. ખમણ ઠંડા થઈ જાય પછી તમે તમને પસંદ હોય એ પ્રમાણે નાના મોટા શેપમાં કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, ખમણ એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે.
હવે આપણે વઘાર કરીશું. એના માટે થ્રી ટેબલ સ્પૂન ઓઇલ ગરમ કરવા રાખ્યું છે. ઓઇલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન રાઈ નાખશું, હાફ ટીસ્પૂન હિંગ અને ત્રણ ચાર લીલા મરચાંના ટુકડા અને લીમડો નાખશું. હવે જે વાટકીથી દાળ લીધી હતી એ એક વાટકી પાણી વઘારમાં નાખશું અને પાણીના ભાગનું મીઠું નાખીને ઉકાળવા દેશું. હવે વઘારને ખમણ ઉપર બધી બાજુ બરાબર પોર કરી લેશું અને ઉપર કોથમીરથી ગાર્નિશ કરી લેશું. હવે બનાવશું ટેસ્ટી ખમણ ચટણી. એની માટે મિક્સચર જારમાં એક કપ કોથમીર, એક આદુનો ટુકડો, ત્રણ તીખા લાલ મરચાં, આઠ દસ લીમડાના પાન, ચાર પાંચ ખમણના પીસીસ, એક ટેબલ સ્પૂન શુગર, મીઠું સ્વાદ પ્રમાણે, એક ટીસ્પૂન લીંબુનો રસ, થોડું પાણી, થ્રી ફોર આઈસ ક્યુબ નાખીને પીસી લેવાનું છે. ખાટી મીઠી ટેસ્ટી ચટણી રેડી છે. એને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે સર્વ કરીશું. એક ડીશમાં ખમણ અને લીલી ચટણી લેશું. ખમણને તળેલા લીલા મરચાં અને કાંદા સાથે સર્વ કરવામાં આવે છે. ખમણ ઉપર ઝીણી સેવ અને કોથમીરથી ગાર્નિશ કરીશું. આથો લાવ્યા વગર પણ એકદમ સોફ્ટ, ટેસ્ટી અને જાળીદાર ખમણ બન્યા છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you.